નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં નશેડી યુવકનો આતંક સામે આવ્યો. જાહેરમાં લોકો સાથે મારામારી કરી લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પણ રોડ પર બેસેલી યુવતીઓને પણ અભદ્ર શબ્દો બોલી છેડતી કરી હતી. સમગ્ર ઘટનાનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો હતો. વીડિયો સામે આવતા વરાછા પોલીસ હરકતમાં આવી બંને નશીઓ નશેડીઓની અટકાયત કરવામાં આવી હતી, જ્યાં બંને યુવક મૂળ ઉત્તર પ્રદેશના હોવાનું સામે આવ્યું હતું. બંને યુવક નશાની હાલતમાં હોય જાહેર રોડ ઉપર આતંક મચાવ્યો હતો. Mumbai Tarang news, Surat.